ગુજરાત રાજ્ય કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામત અનુભવાય તે અનુસંધાને ગુજરાત રાજ્ય ડીજીપી સાહેબે જાહેર કરેલ 100 કલાકમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી કરવા બાબતે. ગુજરાત રાજ્ય કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામત અનુભવાય અનુસંધાને ગુજરાત રાજ્ય ડીજીપી સાહેબે જાહેર કરેલ 100 કલાકમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી કરવા બાબત આજરોજ મકરપુરા અને માંજલપુર વિસ્તારમાં શંકાસ્પદ રીતે જે ફરતા હોય તેવા 150થી વધુ ઇસમોને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવ્યા અને જીપી એક્ટ 68 અને 69 મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી અને દારૂ પીને વાહન નહીં ચલાવવા તથા કામ સિવાય રાત્રિ દરમિયાન આટાફેરા ના મારવા માટેની સમજણ આપવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન મકરપુરા પોલીસ, માંજલપુર પોલીસ સ્ટેશનનો staff, Makarpura police station PI Vivek Patel સાહેબ, સેકન્ડ પીઆઈ તથા માંજલપુર પોલીસ સ્ટેશન પીઆઈ અને એસીપી શ્રી પ્રણવ કટારિયા સાહેબ હાજર હતા. વધુમાં માહિતી એસીપી પ્રણવ કટારિયા સાહેબે આપી હતી.